ચલો રોલ.
કુંવરજીભાઈ, આદિવાસી દિવસની ઉજવણી ક્યાં ક્યાં?
રાજ્ય સરકાર તરફથી વિશ્વ આદિવાસી દિવસ એટલે 9મી ઓગસ્ટના રોજ રાજ્ય કક્ષાનો કાર્યક્રમ માંડવી મુકામે ગુજરાતના મુદને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના પાવન પગલાની સાથે માંડવીમાં થઈ રહ્યો છે. સાથે સાથે સમગ્ર ગુજરાતમાં 27 વિધાનસભાની અંદર આ કાર્યક્રમ થવાનો છે, જેમાં દરેક મંત્રીશ્રીને જવાબદારી આપવામાં આવેલી છે. તેના ભાગરૂપે દરેક મંત્રીઓ પણ પોતપોતાના જવાબદાર જિલ્લાની અંદર જઈને એ કાર્યક્રમ કરવામાં આવશે.
સાહેબ, વચ્ચે એક પરિપત્ર એવો થયો હતો કે ચાર જ જિલ્લામાં થશે, શું?
એ વચ્ચે જે પરિપત્ર થયો હતો એ માંડવીથી થયો હતો, પણ એ પરિપત્ર કે તાત્કાલિક મારે ધ્યાને આવતા અમે કેન્સલ કરાવ્યો છે અને 9મી ઓગસ્ટનો કાર્યક્રમ રાબેતા મુજબ દરેક જિલ્લામાં થવાનો છે.